આજે અમે લઈને આવ્યા છીએ એક બે ગ્રામ ગોલ્ડ પ્લેટિંગ જ્વેલરીમાં પોકલ ચેન. પોકલ ચેનમાં આપણી પાસે અલગ અલગ વેરાયટી છે અને એમાં અલગ અલગ જાડાઈ અને પહોળાઈ તમને એમાં બતાવશું. આ છે પોકલ ચેન, એકદમ મીડિયમ સાઇઝની છે. એમાં અલગ અલગ મિક્સમાં ડિઝાઇન કરેલી છે. તમે આમાં જોઈ શકો છો એનું ડનલક્ષી અને એનું શાઇનિંગ વર્ક. એની નીચે તમારે આવું પેન્ડલ પણ પહેરવું હોય તો મોગલમાંનું આવું પેન્ડલ છે. આમાં પણ કોઈ પણ વસ્તુમાં ફેરફાર કરવો હોય, સુધારા વધારા કરવા હશે, ઓર્ડર મુજબ બની પણ જશે. પછી તમને સાહેબ બતાવીએ પોકલ ચેન આવે બિગ સાઇઝની. આ બિગ સાઇઝની પોકલ ચેન પણ તમે જોઈ શકો છો, એકદમ હેવી લુકની છે. એમાં હજી તમને બીજી એક ડિઝાઇન બતાવીએ, એ છે આપણે સિંગાપુરી ચેન. એકદમ પતલી એવી આવશે, આમાં મિક્સ ચેન આવશે, ઉપર રોડિયમ આવું વ્હાઇટ કરેલું આવશે, ડમરાવાળું પેન્ડલ છે. પેન્ડલ વગર પણ ચેન લેવો હશે તો પણ મળી જશે. હવે આગળ વાત કરીએ કે સિંગાપુરી ચેન એકદમ એમાં પતલી એવી નાની નાજુકડી છે સાહેબ, વજનમાં એકદમ હળવી એવી આવશે, બહુ હેવી વેટમાં નહીં આવે. અને આની અંદર પણ તમારે કેની બદલે કઈ બીજો અક્ષર લખવો એ પણ બનાવી દેશું. તો તમારે સાહેબ આમાંથી કોઈ પણ વસ્તુ લેવી હોય તો તમે આજે જ કોન્ટેક્ટ કરો અમારા શોપનો સર્વિસ નંબર રાધે ઇમિટેશનનો કે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. આ નંબર ઉપર તમે વિડીયો કોલ કરીને તમે અમારી દરેક વસ્તુ તમે લાઈવ જોઈ શકો છો. અમારી દરેક વસ્તુ તમને અમે બતાવીએ છીએ. અમારી શોપનું તમે જરાક એમાં બતાવી દઈએ, અમારું વર્ક બતાવી દઈએ તમને. અત્યારે બતાવીએ એક અમારી વોચ પણ તમને બતાવી દઈએ છીએ. અમારી વોચનું આ કલેક્શન છે, તમે જોઈ શકો છો. અમે દરેક વસ્તુ તમને મેન્યુફેક્ચરિંગ કરીને આપીએ છીએ. દરેક વસ્તુ ઓર્ડર મુજબ બનાવી આપશું, કસ્ટમાઇઝ કરી આપશું. આમાં દરેક પ્રોડક્ટ લેડીઝ અને જેન્ટ્સની આપણી પાસે દરેક પ્રોડક્ટ આજે સ્ટોકમાં છે. અને તમારે આમાંથી કોઈ પણ વસ્તુ લેવી તો તમને જેમ જાણ કરી એમ કે તમે અમારી વેબસાઇટમાંથી પણ ખરીદી કરી શકો છો, W W dot Radhe imitation dot in. અને અમારી જે શોપનો સર્વિસ નંબર છે તમે એમાંથી પણ ખરીદી કરી શકો છો. અને અમારું શોપનું એડ્રેસ છે રાજકોટ, મવડી ગામ, બાપા સીતારામ ચોક, RADHE IMITATION. Thank you.